મારું નામ સુરેશ ભાનુશાલી છે. હું છેલ્લા પાંચ વર્ષથી સરદાર હાઈટ્સ સોસાયટીમાં રહું છું. અહીંયા આ કમિટીની અંદર જે હમણાંના હોદ્દેદારો છે એમની તાનાશાહી એટલી વધી ગઈ છે કે એ લોકોનું મન ફાવે તેમ કરે છે, નથી કોઈનું સાંભળતા. પ્લસ આજે સત્તર આઠ બે હજાર પચીસના જે ચૂંટણી થઈ રહી છે તેના બહિષ્કાર માટે અમે લોકો અહીંયા બધા ભેગા થયા છીએ. પહેલી વાત તો સૌ પ્રથમ ગુજરાત જીએચબીના અધિકારીઓએ અહીંયા આવીને અગિયાર પ્લસ ચાર પંદર સભ્યો સાથે ચૂંટણી કરાવી હતી, ત્યારે માત્ર અહીંયા સો જ ઘર હતા, સો જ ઘરની વસ્તી હતી. તેના પછી બે હજાર ત્રેવીસમાં ચૂંટણી કરાવી ત્યારે અગિયાર પ્લસ અઢાર સભ્યો સાથે ચૂંટણી કરાવી ને આ વખતે જે ચૂંટણી થઈ રહી છે એ ખાલી ફોર પ્લસ ટુ એટલે ચાર હોદ્દેદારો અને સભ્યો બે, એ હિસાબે એ લોકોની પોતાની મનમાની કરી ને આ ચૂંટણીનું પ્રમાણપત્ર બહાર પાડેલ છે. તો અમે એનો બહિષ્કાર કરીએ છીએ. ચૂંટણી થવી હોય તો અઢાર બિલ્ડિંગના અઢાર પ્રતિનિધિ અને ચાર હોદ્દેદારો તેની સાથે થવી જોઈએ. બાકી ચૂંટણીનો અમે પૂરેપૂરો બહિષ્કાર કરીએ છીએ અને ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને કહેવા માંગુ છું, તાત્કાલિક આનો નિર્ણય લાવે, ઇલેક્શન છે તેની પહેલા, નહીં તો અમે ઇલેક્શન થવા દેશું નહીં. અહીંયા અઢાર બિલ્ડિંગ એટલે અઢારસો ને બેતાલીસ ફ્લેટ છે, સાડા સાતથી આઠ હજારની વસ્તી રહે છે ને આ લોકોના બધાના રૂપિયા આ સંકુલમાં લાગેલા છે ને અમારા સંકુલમાં અમારા રૂપિયાનો દુરુપયોગ થાય છે. એટલે મેં સરકારને કહેવા માંગુ છું કે સરદાર હાઈટ્સ સોસાયટીમાં ઊંડી ઊંડી તપાસ થવી જોઈએ કે અહીંયા કેવા કારોબાર ચાલે છે અને જીએચબી તેની જોડે પૂરેપૂરી સાંઠગાંઠ છે એ સ્પષ્ટ લાગી રહ્યું છે. આ તમે જોઈ રહ્યા છો ઉમેદવાર. હવે આ જે ભાઈ છે હેતલભાઈ દેસાઈ, એમને ઠરાવ કરેલો કે ચૂંટણીમાં ઊભા રહ્યા હોય તેની પર કોઈ કોર્ટ કેસ કે પોલીસ કેસ હશે તો એ ઉમેદવાર ચૂંટણીમાં ભાગ લઈ શકશે નહીં. તો આ પોતે કેવી રીતે ભાગ લે છે? એનો મતલબ એવું થાય છે કે ગુજરાત જીએચબી ના અધિકારીઓ આ લોકોની પૂરેપૂરી સાંઠગાંઠ છે, મિલીભગત છે. આના રેકોર્ડ તપાસવા જોઈએ. અમારી એટલી સરકારથી માંગ કરીએ છીએ, અમને ન્યાય અપાવે. આ કેટલા ટાઈમથી આ લોકો ચૂંટણીને પાછળ જ કર્યા કરે છે. જે ચૂંટણી મેમાં થવાની હતી એની જગ્યા પર ઓગસ્ટમાં થઈ રહી છે.
સૌરભ દેસાઈ, કિમ બિલ્ડિંગમાં રહું છું. અત્યારે આ લોક અમારો એજીએમ ને ઇલેક્શનનો કંઈ વિરોધ નથી, પણ એ લોકો જે જબરજસ્તીથી ચાર પ્લસ ટુ રાખ્યું છે, એ જબરજસ્તીથી અમારા પર થોપી રાખ્યું છે, થોપી મૂક્યું છે, એનો અમે વિરોધ કરીએ છીએ ને અમે બહિષ્કાર ટોટલી કરવા માંગીએ છીએ. અમને જઈએ તો અઢાર પ્લસ ચાર, જો બાવીસ જણા હશે તો અમે ઇલેક્શનમાં આગળ આવશું. બીજું કે દરેક એજીએમ ને ઇલેક્શન કોઈ દિવસ એક સમયે થતું નથી. એજીએમ નો સમય રાખ્યો છે નવ થી બાર અને ઇલેક્શનનો બી સમય રાખ્યો છે નવ થી ચાર. કોઈ બી સંસ્થામાં અમને બતાવો કે એજીએમ ને ઇલેક્શન સાથે થાય છે, મને રિટિંગમાં બતાવો તો હું માન્ય રાખીશ. એટલે અમારો બહિષ્કાર છે ફોર પ્લસ ટુ, એ અમે નહીં ચલાવવા માંગીએ. બસ, thank you.
હું પ્રિયાંક મિસ્ત્રી, હાલની કમિટીમાં મીંઢોળા બિલ્ડિંગમાંથી કમિટી સભ્ય છું. મારે ફક્ત રજૂઆત આટલાના રહેવાસીઓ દ્વારા, એમના અવાજ દ્વારા હું આટલે રજૂઆત કરી રહ્યો છું કે જે રીતના વર્ષોથી આટલે ચાલતી આવેલી ચૂંટણીની પ્રક્રિયા એટીન પ્લસ ફોર એ રીતના આ વખતે આ વર્ષે નથી થઈ રહી, જેનો જાહેર જનતા, આટલેના રહેવાસીઓ સખત વિરોધ કરી રહ્યા છે, જે ખરેખર ખોટું છે. કારણ કે આટલી મોટી સંકુલ ફોર પ્લસ એટીનમાં પણ હજુ એટલું બધું સેવા સારી નથી આપી રહી, તે ફોર પ્લસ ટુમાં કેવી રીતના આપી શકશે? કારણ કે એક કમિટી સભ્ય એક બિલ્ડિંગ એ સાચવી શકે છે, પણ બે કમિટી સભ્ય અઢાર બિલ્ડિંગ સાચવી શકતી નથી. બસ, તો લોકોની માંગણી એટલી જ છે કે ઇલેક્શન અને ઇલેક્શનનો વિરોધ અને બહિષ્કાર નથી, પણ જે રીતના ઇલેક્શન થઈ રહ્યું છે બસ એનો વિરોધ છે. તો બસ એટલી રજૂઆત છે કે ફોર પ્લસ એટીનનું ઇલેક્શન થાય એ જ સરદાર હાઇટ્સ માટે સારું કહેવાશે.